જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ, ત્રીજો અધ્યાય, ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય. મિત્રો, આપણે પહેલો અડધો ભાગ કર્યો તો ત્રીજા અધ્યાયનો બીજો ભાગ પ્રારંભ કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માતા દેવકીજીએ કહે છે, પ્રકૃતિના એકમાત્ર સહાયક પ્રભુ નિમેષથી લઈને વર્ષ પર્યંત અનેક વિભાગોમાં વહેંચાયેલો જે કાળ છે, જેના લીધે આખું જગત ચેષ્ટા કરે છે, તે કાળને વિદ્વાનો આપની એક ચેષ્ટા કહે છે. આપ શક્તિમાન અને પરમ કલ્યાણના આશ્રય છો. હું આપની શરણે આવી છું. પ્રભુ, મનુષ્ય મૃત્યુરૂપી સર્પથી ભયભીત થઈ સર્વલોકમાં નાસતો ફરે છે, પણ તેને કોઈ નિર્ભય સ્થાન મળતું જ નથી. પછી દેવેચ્છાથી તે આપના ચરણ કમળોનું શરણ લઈને શાંતિથી સૂવે છે. બીજાની તો વાત જ શી કરવી, સ્વયં મૃત્યુ પણ આપનાથી ભયભીત થઈને દૂર ભાગે છે. પ્રભુ, આપ ભક્તોના ભયને હરનારા છો અને અમે લોકો આ દુષ્ટ કંસથી અત્યંત ભયભીત છીએ. તેથી આપ અમારું રક્ષણ કરો. આપનું આ ચતુર્ભુજ દિવ્ય રૂપ ધ્યાનની વસ્તુ છે. તેને માત્ર માંસ ચરબીમય શરીર પર જ દ્રષ્ટિ રાખનારા દેહાભિમાની લોકો સામે પ્રગટ ન કરો. હે મધુસૂદન, આ પાપી કંસને એ વાતની ખબર ન પડે કે આપનો જન્મ મારા ગર્ભથી થયો છે. મારી ધીરજ તૂટી રહી છે. આપને કષ્ટ ઊભું થશે તે માટે કંસથી હું બહુ ભય પામી રહી છું. હે વિશ્વાત્મન, આપનું આ રૂપ અલૌકિક છે. આપ શંખ, ચક્ર, ગદા અને પદ્મની શોભાથી યુક્ત આપનું આ ચતુર્ભુજ રૂપ સમેટી લો. પ્રલયના સમયે આપ આ સંપૂર્ણ વિશ્વને પોતાના શરીરમાં એવી રીતે સહજતાથી ધારણ કરો છો, જેવી રીતે મનુષ્ય પોતાના શરીરમાં રહેનારા છિદ્રરૂપ આકાશને ધારણ કરે છે. તે જ પરમ પુરુષ પરમાત્મા આપ મારા ગર્ભવાસી થયા. એ આપની અદ્ભુત મનુષ્ય લીલા નથી તો બીજું શું છે? શ્રી ભગવાને કહ્યું, દેવી, સ્વયંભૂ મન્વંતરમાં જ્યારે તમારો પહેલો જન્મ થયો હતો ત્યારે તમારું નામ પૃશ્નિ હતું અને આ વાસુદેવજી સુતપા નામના પ્રજાપતિ હતા. તમારા બંનેના હૃદય બહુ જ શુદ્ધ હતા.
જ્યારે બ્રહ્માજીએ તમને બંનેને સંતાન ઉત્પન્ન કરવાની આજ્ઞા આપી ત્યારે તમે ઇન્દ્રિયોનું દમન કરીને ઉત્કૃષ્ટ તપસ્યા કરી. તમે બંને વર્ષા, વાયુ, ગરમી, ઠંડી વગેરે કાલના વિભિન્ન ગુણોને સહન કર્યા અને પ્રાણાયામ દ્વારા પોતાના મનના દોષોને ધોઈ નાખ્યા. તમે બંને ક્યારેક સૂકા પાંદડા ખાઈ લેતા અને ક્યારેક માત્ર હવાનો જ આહાર લેતા હતા. તમારું ચિત્ત બહુ શાંત હતું. આ પ્રમાણે તમે બંને મારી પાસે અભીષ્ટ વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છાથી મારી આરાધના કરી. મારામાં ચિત્તને જોડીને એવું પરમ દુષ્કર અને ઘોર તપ કરતાં કરતાં 12,000 દિવ્ય વર્ષો વીતી ગયા. પુણ્યમય દેવી, ત્યારે હું તમારા બંને પર પ્રસન્ન થયો, કેમ કે તમે બંને તપસ્યા, શ્રદ્ધા અને પ્રેમમય ભક્તિથી પોતાના હૃદયમાં નિરંતર મારી ભાવના કરી હતી. તે સમયે તમારા બંનેની અભિલાષા પૂરી કરવા માટે વરદાન આપનારાઓમાં શ્રેષ્ઠ એવો હું આપની સામે પ્રગટ થયો. જ્યારે મેં કહ્યું કે તમારી જે ઈચ્છા હોય તે માંગી લો, ત્યારે તમે બંને મારા જેવો પુત્ર માંગ્યો. તે સમય સુધી વિષય ભોગો સાથે તમારો કોઈ સંબંધ થયો ન હતો. તમારે કોઈ સંતાન પણ ન હતું. તેથી મારી માયાથી મોહિત થઈને તમે બંને મારી પાસે મોક્ષ ન માંગ્યો. તમને મારા જેવો પુત્ર થવાનું વરદાન મળી ગયું અને હું ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયો. હવે તમારો મનોરથ સફળ થવાથી તમે સાંસારિક ભોગો ભોગવવા લાગ્યા. મેં જોયું કે સંસારમાં શીલ, સ્વભાવ, ઉદારતા તથા અન્ય ગુણોમાં મારા જેવો બીજો કોઈ છે જ નહીં. તેથી હું જ તમારા બંનેનો પુત્ર થયો અને તે સમયે હું પૃશ્નિગર્ભના નામે પ્રસિદ્ધ થયો. પછી બીજા જન્મમાં તમે અદિતિ થયા અને વસુદેવજી કશ્યપ થયા, ત્યારે પણ હું તમારો પુત્ર થયો. મારું નામ હતું ઉપેન્દ્ર. શરીર ઠીંગણું હોવાને કારણે લોકો મને વામન પણ કહેતા હતા. સતી દેવકી, તમારા આ ત્રીજા જન્મમાં પણ હું તે જ ફરી તમારો પુત્ર થયો છું. મારું વચન સર્વદા સત્ય થાય છે. મેં તમને મારું આ રૂપ એટલા માટે બતાવ્યું કે તમને મારા પૂર્વ અવતારોનું સ્મરણ થઈ જાય. જો હું આવું ન કરત તો કેવલ મનુષ્ય શરીરથી મારા અવતારનું જ્ઞાન થાત નહીં. તમે બંને મારામાં પુત્ર ભાવ તથા નિરંતર બ્રહ્મભાવ રાખજો. આ પ્રમાણે વાત્સલ્ય, સ્નેહ અને ચિંતન દ્વારા તમને મારા પરમપદની પ્રાપ્તિ થશે. શ્રી શુકદેવજી કહે છે, આટલું કહીને હરિ મૌન થઈ ગયા. હવે તેમણે પોતાની યોગ માયાથી પિતા માતાની સામે જ તુરંત એક સાધારણ બાળનું રૂપ ધારણ કરી લીધું. ત્યારે વસુદેવજીએ ભગવાનની પ્રેરણાથી પોતાના પુત્રને લઈને પ્રસૂતિ ગૃહમાંથી બહાર નીકળવાની ઈચ્છા કરી. તે જ સમયે નંદપત્ની યશોદાના ગર્ભથી તે યોગમાયાનો જન્મ થયો, જે ભગવાનની શક્તિ હોવાના કારણે તેમના જેવી જ જન્મરહિત છે. તે જ યોગમાયાએ દ્વારપાળ અને નગરજનોની ચેતના હરી લીધી. તે બધા જ અચેત બનીને સૂઈ ગયા. કારાગૃહના બધા દરવાજા બંધ હતા. તેના મોટા મોટા બારણા લોઢાની સાંકળો અને તાળા વાસેલા હતા. બહાર જવું અત્યંત મુશ્કેલ હતું, પરંતુ વસુદેવજી ભગવાન શ્રી કૃષ્ણને ખોળામાં લઈને જ્યાં દરવાજાની નજીક પહોંચ્યા કે ત્યાં જ તે બધા દરવાજા આપોઆપ ખુલી ગયા. બરાબર એ જ પ્રમાણે કે જેમ સૂર્યોદય થતાં જ અંધકાર દૂર થઈ જાય છે. તે સમયે વાદળો ધીમી ધીમી ગર્જના કરીને જળના ઝીણા ઝીણા ફોરા વરસાવી રહ્યા હતા. તેથી શેષજી પોતાની ફણાઓ દ્વારા જળથી રક્ષણ કરતા વસુદેવજીની પાછળ પાછળ ચાલવા લાગ્યા. તે દિવસોમાં વાર વાર વરસાદ પડતો હતો, તેથી યમુનાજીમાં પૂર આવ્યું હતું. જળનો પ્રવાહ ઊંડો અને વેગીલો હતો. તરંગો ઉછળવાને કારણે પાણીમાં ફીણ બહુ થઈ ગયા હતા. સેંકડો ભયંકર ઘુમરીઓ થતી હતી. છતાં શ્રી રામચંદ્રજીને સમુદ્રએ માર્ગ આપ્યો તેમ યમુનાજીએ વસુદેવજીને માર્ગ આપી દીધો. તેથી વસુદેવજી નંદ બાવાના ગોકુલમાં પહોંચ્યા અને સર્વ ગોવાળિયાઓને નિંદ્રાધીન જોયા. તેમણે પોતાના પુત્રને યશોદાજીની શૈયા પર સુવડાવી દીધા અને તેમની નવજાત કન્યા લઈને તેઓ પાછા કારાગૃહમાં જઈ પહોંચ્યા. ત્યારબાદ વસુદેવજીએ તે કન્યાને દેવકીની શૈયા પર સુવડાવીને પોતાના પગમાં બેડીઓ નાખી દીધી અને પહેલાંની જેમ બંદી બની ગયા. ત્યાં નંદપત્ની યશોદાજીને એટલી તો ખબર પડી કે કોઈ બાળક જન્મ્યું છે, પરંતુ તેઓ એ ન જાણી શક્યા કે પુત્ર છે કે પુત્રી, કેમ કે એક તો તેમને ભારે પરિશ્રમ થયો હતો અને બીજું યોગમાયાએ તેમને અચેત કરી દીધા હતા. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમસ્કંધે પૂર્વાર્ધે અંતર્ગત કૃષ્ણ જન્મમાંનો ત્રીજો અધ્યાય સમાપ્ત. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો આ કૃષ્ણ કથા સાંભળવામાં તમને આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગલા આવી રીતે અધ્યાયની કથાઓ તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.